તો આજે વાત કરો આપણે રોનવેલ. રોનવેલ ગામનું નામ કઈ રીતના પડ્યું? તો ઘણા વર્ષો પહેલાં છે ને એ ગામમાં છે ને સમુદ્રનો એક ઇલાકો હતો, સમુદ્રનો પટ્ટો હતો. તો પછી છે ને એ સમુદ્રનું પાણી છે ને સુખાતું ગયું, થોડું થોડું પછાડી ખસતું ગયું. તો પછી છે ને દૂર દૂરથી લોકો આવીને તે ગામમાં વસાહત કરવા લાગ્યા, ધીરે ધીરે વસવા લાગ્યા. તો ગામમાં બધું પબ્લિક વસવા લાગ્યું. તો પછી છે ને અચાનક છે ને અચાનક એવું થયું કે છે ને બહુ વરસાદ પડ્યો, બહુ સખત વરસાદ પડ્યો. બે ત્રણ દિવસ સુધી રાત દિવસ વરસાદ પડ્યા જ કર્યો, પડ્યા જ કર્યો. તો પછી છે ને ધીરે ધીરે પૂર જેવો આવ્યો અને ધીરે ધીરે પાણી નીકળતું થયું ગામમાંથી. પછી અચાનક છે ને એકના ઘેરમાંથી છે ને ઝરણું ફૂટ્યું પાણીનું, હે ને. તો ધીરે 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 પાણી જવા લાગ્યું, ઝરણુંમાંથી નીકળવા લાગ્યું હા બહાર. તો પછી ઘેરમાં બધું આખું પાણી જ પાણી થઈ ગયું પેલાના ઘેરમાં. તો પછી ઝરણુંમાંથી છે ને ધીરે ધીરે છે ને વેલ માછલીના બચ્ચા નીકળવા લાગ્યા. બધા જોઈ કે યાર આ કોના બચ્ચા છે એમ કે. પછી એક એક કાકાએ કીધું કે આ તો ભાઈ વેલ માછલીના બચ્ચા છે એમ કે, આ તો વેલ માછલી એમ કે સમુદ્ર હતું એમ કે ઘણા વર્ષો પહેલે. તો આ એ એ ત્યાંથી જ વેલ માછલીએ બચ્ચા મૂકેલા હોય પેલા ઝરણુંમાં, એટલે પાણી હાટે બધા વેલ માછલીના બચ્ચા બી નીકળી આવ્યા. તો બધા લોકો જોવા આવ્યા, આજુબાજુના લોકો બી બધા જોવા આવ્યા કે ચાલ અમે બી વેલ માછલીના બચ્ચા જોવા કે કેવા દેખાય તે. પછી એ વાત બધું આજુબાજુ બી ફેરાઈ ગઈ, તો આજુબાજુના ગામવાળા બી જોવા આવ્યા વેલ માછલીના બચ્ચા કેવી રીતના દેખાય. તો બધા એના ઘેરમાં આખા બચ્ચા જ બચ્ચા, વેલ માછલીના બચ્ચા જ બચ્ચા. તો ત્યારથી ગામનું નામ રોનવેલ પડી ગયું. તો બીજું હું બનાવને જલ્દીથી કમેન્ટ કરી દો અને ફોલો કરી દો.